તમે એક વાતની વિચાર કરો દાખલો આપું વીછિયાની અંદર કોળી સમાજના ગંજામભાઈ રાજપરા એની હત્યા થઈ ગઈ સરકારી જમીનની બેજકદમીને મુદ્દામાં હત્યા થઈ એમની નિર્દોષ માણસ મજૂરી કરતો માણસ હાવ સામાન્ય ગરીબ પરિવારના વ્યક્તિનું ગામના માથાભારે લોકોએ ખૂન કરી નાખ્યું ખૂન કરી નાખ્યા પછી પોલીસ સ્ટેશને એફઆઈઆર નો લખવામાં આવ્યું શુગામ ખૂની લોકો માથાવાર માણસો હતા એમને રાજકીય સમર્થન હતું એમના ટેકામાં નેતાઓ હતા દોસ્તો કેતા શરમ આવે વિવા છે કે 32 33 કллаફ થયા પરિવારે એમ કેવું પડ્યું કે જ્યાં સુધી એફઆર નઈ લખાય ત્યાં સુધી અમે લાશ નઈ લઈએ તમે બતાવો ને જવાબ આપો કે અનેક વખત એક વખત નઈ ધ્યાનથી આંબળજો અનેક વખત તમે તમારા જીવનમાં એવું સાંભળ્યું હશે કે અમદાવાદમાં વડોદરામાં સુરતમાં મોરબીમાં ભુજમાં કેશોદમાં અહીંયા કિસ્સા બનાતા પહેલા ડોક્ટરે મન ભાવેવી સર્જરીઓ કરી નાખી હતી ડિલિવરી દરમિયાન કેશોદનો કિસ્સો તો નહીં દોસ્તો તમે બધા તમારા મનથી હોકારો મારજો જો સાચી વાત હોય કે અનેક વખત આપણે એવું સાંભળ્યું છે કે પરિવાર એમ કે કે જ્યાં સુધી એફઆઈઆર નહીં થાય જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે લાશ નહીં સ્વીકાર્યા આવું અનેક જિલ્લામાં બન્યું છે કદ બન્યું આ ખરેખર સાચી બોલું છું કે ખોટું બોલું છું સાચું છે તમે તમારા મન ઉપર હાથ રાખીને વિચારો તમારો આત્મા જો મરી ન ગયો હોય તો આત્માને પૂછો કે આપણે ઈ પરંપરાના માણસ છીએ કે આપણા પરિવારનો કોઈ સભ્ય ગુજરી જાય

એમ કેવા માટે કાળજા ઉપર કેવડો પાણો રાખવો પડતો છે વિચાર કરો કોઈના ઘરનો બધી ગુજરી જાય અને બાઈએ બેને એમ કેવું પડે કે જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય હું મારા ઘરવાળાની લાશ નહીં લઉં તો એ પાણો કેવડો રાખવો પડતો છે બેને કલ્પના કરો બધા એક બેની લાશને વળગી જાય અને એમ કે કે લઈ ન જાતા એના બદલે એમ કેવું પડે હું અડીશે નહીં લઈ જાવ

જ્યારે બ્રિજ તૂટે સરકાર એમ કે કડક કાર્યવાહી કરવામાં આવશે કોઈ જબરબંધીને છોડવામાં નહીં આવે બધાયને પકડી પકડીને ભાજપમાં લઈ લેવામાં આવશે દોસ્તો આપણો આત્મા મરી ગયો છે હું ગુજરાતના દીકરા તરીકે તમારા બધાના દીકરા તરીકે તમને બે હાથ જોડી ગયો છું કે તમારા આત્માને જગાડો રાજનીતિ કાલ હતી આજ નથી આવતી કાલે હશે પણ આ સમાજ બરબાદ થઈ રહ્યો છે ને એક વખત સમાજ ખાડે રહ્યો જશે તો ક્યારેય ઉપર આવી નહીં શકે દોસ્તો રાજકારણ આમ આદમી પાર્ટી માટે કામ ન કરો ભાજપ માટે ન કરો કોંગ્રેસ માટે ન કરો સમાજ માટે કરો ગુજરાત માટે કરો કે કઈ હદનું પતન થયેલું છે દોસ્તો મારી બે વાત તમને બીજી કેવી છે કે મેં વંતલીની સભાની અંદર એક વાત કરેલી કે સાવરી દેરી ની અંદર નકલી દૂધ ભરીને કરોડો રૂપિયા કમાવામાં આવે છે કેમિકલ વાળું ઝેર જેવું દૂધ એ લોકો ભરે છે મંડળીમાં આપણા બધાના જીવની ની આરે રમત રમાય રહી છે ભાજપના નેતાઓ કરોડો રૂપિયા કમાય છે અને આપણા જીવનો જીવ જાય છે જે બેનો એ જિંદગીમાં કોઈ દિવસ તમાકુ નો ખાધો એને કેન્સર આવે શું કામ કે આ સાવ ડેરીમાં બેઠેલા ભાજપના વૈવહિક કરતાઓ કિરીટ પટેલ જેવા માણસોએ રોજે રોજ

ભાજપના માણસો કરોડો રૂપિયા કમાવા માટે થઈ અને નકલી દૂધ પીવડાવી રહ્યા છે ઝેરી દૂધ પીવડાવી રહ્યા છે દોસ્તો હું તમને કહું છું કે મંત્રીની સભામાં રેકોર્ડિંગ કરીને બતાવજો નકલી હાવજો કે ભાજપના ફળામાં બેરી હાવજને ખરું એ મજા માણતી પોલીસ આડી રાખે જિલ્લા રજીસ્ટર આડો રાખે એની આડે કલેક્ટર એની આડે પ્રાંત અધિકારી એની આડે મામલદાર એની આજે તલાટી એની આડે બુટલેગર એની આડે 500 લગંગા એની ઉપર ગુંડા એની મારે નક્કી થાય અને પછી એમ કેવું પછી એમ કેવું આવે શું એવું ન હોય હવે અહીંયા ઉભા જાય અહીંયા ઉભા જાય અવડી મોટી સરકાર જેમ એ નથી ડનતા જેમ તેમને ખોટા કામ નથી કરતા

ત્રણ લાખ લિટર દૂધ ભરાબર રોજનું જેમાંથી દોઢ લાખ લિટર દૂધ અસલી દૂધ હતું અને ઉપરનું દોઢ લાખ લિટર દૂધ કે જેની કેમિકલવાળું એવા એવા પ્રકારના કેમિકલથી બનેલું નકલી દૂધ રોજેબર સાવજ ડેરીમાં ભરી બાટલીમાં પેકિંગ કરીને પંથકના લોકોને બાજપ માળક દિવડાવે છે જે દિવસે મેં મંથલીમાં નિવેદન કર્યું એના પછીથી આ દિવસ સુધી

હું તમને કેટલી મંડળીના નામ દઉં મને એક બાલોટ ગામ છે બાલોટ મંડળી દાલુ ગામ હા બારો એમાં કોડ નંબર 1367 એનો દૂધ મંડળીનો રૂટ કોડ છે આ બોગસ નકલી મંડળી છે રોજનું એમાં 5000 લિટર નકલી દૂધ ભરવામાં આવે છે ઓન પેપર ગામમાં કોઈ એવી મંડળી નથી કોઈ એવું દૂધ કલેક્શન સેન્ટર નથી

આ મંડળીના માધ્યમથી નાખવામાં આવે છે દોસ્તો આખી મંડળીની અંદર છેરી દૂધ નાખવાનો અને કરોડો રૂપિયા કમાવાનો ખેલ હું તમને કહી દઉં કે મહારાષ્ટ્રમાંથી મહારાષ્ટ્રમાંથી એમ કહેવાય છે પણ કેટલાક લોકોનું એવું કહેવું છે કે ચાર પેટનું સિત્તેર હજાર લિટર દૂધ રોજે રોજ મહારાષ્ટ્રથી અહીંયા સાવજ ડેરીમાં લાવવામાં આવે છે ઈ જર્સી ગાયનું દૂધ નથી એ ચાર પેટનો દૂધ કેમિકલ દૂધ મહારાષ્ટ્ર લાવવામાં આવે એ ચાર દૂધને અહીંયા પાસે એક જગ્યા છે એનું નામ એ મને ખબર પણ બોલવું નથી એ જગ્યાએ લઈ જાય ચાર દૂધને હાડા દૂધ બનાવવામાં આવે કેમિકલ નાખીને અને દૂધ દૂધ થઈ જાય એટલે એને અલગ અલગ નકલી મંડળીઓમાં દેવામાં આવે મેં તમને બે ત્રણ ના નામ આપ્યા મારી પાસે લાંબા નામ છે પણ બધું લખતા ભૂલી ગયો સિત્તેર હજાર લીટર કેમિકલ વાળું દૂધ એ ભર્યું હોય જેતપુર આજુબાજુના એક વસ્ત વિસ્તારમાં પણ વંજલીની કેશોદની માણા બદલતી અનેક દૂધ કલેક્શન નકલી સેન્ટરોમાં એ ઉધારાઈ જાય પાંચ પાંચ હજાર લીટર લેખે અને પછી એ ટાકો સીધો જેતપુર તે હાવજ ડેરીની અંદર ઠલવી દેવામાં આવે હારા હાથ ફેટ લેખે અને એ પૈસા જે કકલી મંડળીમાં દૂધ ઉધાર્યું હોય પાંચ હજાર લીટર ઈ સાવજ ડેરીના પૈસા ગિરીક પટેલ દ્વારા જેડીસી બેંકના માધ્યમથી ઓલી જે કલેક્શન સેન્ટરને ફાળવી દેવામાં આવે ને કલેક્શન સેન્ટર ઈ પૈસા ઉપાડી લે ને બધા ભાગ પાડી લે ને આપણને બે મોત મારે છે દોસ્તો આ મોતનો ખેલ મને હું ફરક પડશે મારી પર કેસ આવશે સજા થશે જેલમાં જાય છે મારી બહેની છોકરા છે ઈ જામીન કરાવવા ધક્કા ખાશે જીવ કોનો જશે મોત કોને આવશે આ નકલી ડેરીઓ હું તમને કેશોદ તાલુકાની નકલી મંડળીઓનો ડેટા આપવા માંગુ છું આજે કે કેવો ખેલ આ ભાજપના માણસો જૂનાગઢ જિલ્લામાં કર્યો છે મારી નામ સિવાય બીજી કોઈ વાત નથી દોસ્તો ખરેડી ગામ એ કેવું ગામ છે ગામમાં કરેણી ધીરાણ અને ગ્રાહક સહકારી મંડળી એક મંડળી કરેણીમાં કરેણીમાં બીજી શ્રીનાથજી ધીરાણ અને ગ્રાહક સહકારી મંડળી જય કરેણી સેવા સહકારી મંડળી કરેણીમાં ત્રણ મંડળી પછી કરેણી ને હજુ બહુ તમને મોબાઈલ ની સ્ક્રીન માં નાનું પડે છે કરેણી ખેડૂત સેવા સહકારી મંડળી હજુ એક મંડળી છે આર્થિક કમ ઉત્પાદન ખરીદ વેચાણ પ્રોસેસિંગ સહકારી મંડળી અને હજુ એક મંડળી છે દોસ્તો એક ચાર નકલી મંડળીઓ કિરિત પટેલ અને એના ભાગ્યાઓ એ ખોલેલી છે આ મંડળીઓ તમને કે ફાયદો નથી તમારો કે આ હું ધંધા આવે છે એક મારી પાસે આખા કેશોદ તાલુકાની નકલી મંડળીનું લિસ્ટ છે બધું વાંચી સંભળાવી છે પણ તમારો આત્મા ક્યાં છે કેમ જાગતો નથી કેમ ફરક પડતો નથી ભાઈ કોઈ જાણે ચૂંટણી આવે ત્યારે અટક જોવાની મારી નાક નો હોય તો જ બટન દાબો ન તો ન દાબો ગમે એવો હારો માણો તો પાડી દો તો તમે તમારી જ્ઞાતિની અટક ઉજે ને બટન દાબો છો પણ પછી જે છૂટાય છે ને તમારા ગળા દાબવાનું કામ કરે છે એ કોણ કહે છે કેમ આપણો આત્મા જાગતો આ લોકો કેવા બધાય ખેડૂત છે હું ખેડૂત નો દીકરો છું અમને દાજે છે એટલે એટલું જાહેર માં બોલીએ છે કે એક ખેડૂત ઘણા ધોમ કડકા અંદર વાવણી ચાલુ કરે ઓલવી તડકો હોય વરસાદ આવશે થોડું કુવા પાછું ખેતરમાં આટલી કાળી મજૂરી કરે રોજડા ભૂંડડા દીપડા શી વીચી સા બધા જોખમ સહન કરે ક્યારેક ટાઈમે લાઈટ આવે ક્યારેક ટાઈમે લાઈટ ન આવે

ની અંદર ગીર ગંગા ફાર્મર પ્રોડ્યુસર કોઓપરેટિવ સોસાયટી મંડળી વિકાસ મહિલા બચત અને ધિરાણ મંડળી પછી સ્ક્રીન નાની પડે છે મને સાંગ સેવા મંડળી જૂથ સેવા મંડળી અંદર જય માતાજી સેવા સહકારી મંડળી કેશવ જૂથ સેવા સહકારી મંડળી પછવાડિયામાં બીજી મંડળી માથો કૃપા જૂથ સેવા સહકારી મંડળી મંગલપુરમાં નંદગોપાલ જૂથ સેવા સહકારી મંડળી અગતરાયમાં વસુંધરા જૂથ સેવા સહકારી મંડળી

શિવાંશ સેવા મંડળી ચિત્રી ની અંદર ત્રીજી મંડળી બિલેશ્વર જૂથ સેવા સહકારી મંડળી સાગર સોલા માં ત્રીજી શિવ જૂથ સેવા સહકારી મંડળી સાગર સોલા માં ચોથી અંબેશ સેવા સહકારી મંડળી ચિત્રી માં ચોથી રાધેશ જૂથ સેવા સહકારી મંડળી આંડલા માં ત્રીજી અમરજૂથ સેવા સહકારી મંડળી મુળિયાસામાં 5મી ગણેશ જૂથ સેવા સહકારી મંડળી મંગલપુર માં કસ્તુરબા જૂથ સેવા સહકારી મંડળી નોંજણવા માં પાછી રામભાઈ જૂથ સેવા સહકારી મંડળી માણેકવાડા માં દિનદયા જૂથ સેવા સહકારી મંડળી જાનપુર ત્રીજી કૃષ્ણ જૂથ સેવા સહકારી મંડળી શેરગઢ ની અંદર ક્રાંતિ જૂથ સેવા સહકારી મંડળી ખોટું કરવા માં ક્રાંતિ સિવાય પ્રથમ બોલવા તો મહિનો લાગે એક એક ગામ અંદર પાંચ પાંચ છ છ આઠ આઠ દસ દસ મંડળીઓ કિરીટ પટેલ અને એના પાક્યાઓ એ ખોલેલી છે અને આ મંડળી શું કઈ સેવા કરવા ખોલી છે દોસ્તો આપણો આત્મા મરી ગયો છે કોઈનો આત્મા તો નથી બધાની અંદર જ્ઞાતિ જીવે છે પારસ પાકિસ્તાન એવા મુદ્દા હોય તો બધાની ખોટલી હલી જાય છે પણ તમારા લોય પર સેવાની કમાની આ ગિરિક પટેલ અને એના ગુંડાઓ સુધી જાય તો તમારો આત્મા નથી જાણતો દોસ્તો મારે શું કહેવું તમને હું ધારાસભ્ય થઈ ગયો મને કુકે આત્મા શાલ ઉઠાડી એનાથી હું લોકોનું કલ્યાણ થાય આને કંઈક આત્મા જગાવો આ ગિરીક જેવા ગુંડા વઘારો તો કંઈક લોકોનું કલ્યાણ થાય મને એટલું બધું દુઃખ લાગે છે એટલું બધું દુઃખ લાગે છે કે જાણું છું બધું ને થાતો મારાથી થાય નથી સુકા ગુજરાતનો આત્મા ભૂઈ ગયો છે કોઈનો આત્મા જાગતો નથી બધાને પોતાની જ્ઞાતિ હોય તો દેખાય બધાને મારી જ્ઞાતિ ન હોય તો જિંદાબાદ બીજો હોય તો મુર્દાબાદ પછી ગમે એવો કાળો ચોર હોય મારી જ્ઞાતિનો તો જિંદાબાદ પણ પ્રવીણ રામ જેવો એક યુવાન હોય તો નહીં હાલે કેમ કે અમારી જ્ઞાતિનો નથી

आपको दिवस धूल छापने वाली घड़ी छापते तेरे हजार रुपया कमाए तो ये हजार रुपया के अंदर 1 किलो तो धूल छापटी ही पड़े एक किलो धूल छापनी आपडो व्यापारी हजार रुपया कमाए तो पर आ हमारा एक मतना कारण बनेली सरकार में अब 200 रुपया खाई जाए से कोई इन्हें केवा वालो तो

આપણી જ્ઞાતિ ની ચિંતા કરશું તો ભાજપ પુલ જેવા પુલ બટાવી જાય બધી જ્ઞાતિ ને બદતા રહ્યું પાણી કેવું કેવા મોબાઈલ ની અંદર એટલા બધા કાંડ કૌભાંડ જૂનાગઢ ના આપા છે લોકો એ કેવું કોને કોણ સાંભળશે મારી વાત હું તો નાનો છોકરો છું એ બધા મોટા મોટા ખાન ખાના મોકો છે તમે વિચાર કરો હું તમને નવી વાત કહેવા છે જો જો તમે કેટલા કરોડો ના કૌભાંડ છો પછી હું મારી વાત પૂરી કરું કેમ કે આપણો હાથમાં ભૂઈ ગયો છે કેવું હું આજ હું તમને આજની વાત કરું

निशावतन नगर पालिका में चीफ ऑफिसर नहीं तो हमारा केशवदा चीफ ऑफिसर ने यहां जा आत्मा मुकेला એટલે ઇયા ફોન પર એવું કહે છે નિશાવતન નારી નગરપાલિકા છે કે માલ મળયું નથી એટલે હું ના રો ચાટ લેવા નહીં આવું મેલે તો ફોન કર્યો સાહેબ આવડા કેમ ન દેખી ક ઇ કે ડ વર્ગી નગરપાલિકા છે અહીં અ વર્ગી છે ક માં માલ જાજો હોય ડ માં ઓછો હોય એટલે ફોન કર્યો કે મારી પાસે અ વર્ગ એટલે

પછી કિરીટ પટેલ અને એના માણસોએ ષડયંત્ર કર્યું કે આ ગોપાલનો વાયરો થાય છે તો પબ્લિકની નજરમાં એને ભૂંડો વધારવા ખરાબ ચિતરવા માટેનો કાઈક ગોચો એટલે વિસાવદર નગરપાલિકાના પ્રમુખે એક લેટર પેટ લખ્યો ગોપાલ ઇટાલિયાને ઓફિશિયલ નગરપાલિકાના પ્રમુખ તરીકે કે અમારા વિસ્તારમાં આટલા આટલા કામ બાકી છે ગ્રાન્ટ આપો એટલે ચાલુ કરી દઈએ હમણાં જે વાત છે કે કેટલા રૂપિયા નો ભ્રષ્ટાચાર છે આ ભી આ બેનો બેઠિયા બાબા બેઠા કે શું થી બજાર માં ચાર્જ લેવા જાઓ બોલું બતાજો આ બતાજો બોલું બતાજો આનું શું છે આનું શું છે કરીએ છે કેન કરતા કે હું કામ કરીએ છે કે 50 વાળું કર્યું છે 70 વાળું કર્યું છે 35 વાળું કર્યું છે કરીએ છે કે નથી કરતા આપણે ચપ્પલ લેવા જોઈએ તો ચાર વખત પૂછે આનું શું છે કઈ તો દુકાનવાલે પૂછે કઈ રેન્જ बताओ

કે પૈસા આપો ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અમારે આ કામ કરવું છે ઈ પત્ર લખ્યો આજથી 2 દિવસ પહેલા 2025 માં પણ પછી મેં તપાસ કરી એટલે મારા હાથમાં 2018 નો વિસાવદન નગરપાલિકાનો એક ઠરાવ હાથમાં આવ્યો આ ઠરાવની અંદર ઠરાવ નંબર 4 તારીખ 20/12/2018 અને ઈ ઠરાવની અંદર દરખાસ્ત મૂકનાર છે ઇલિયાસભાઈ મોદી ટેકો આપનાર રંધીભાઈ ડોબરિયા પ્રમુખ છે ગીતાબેન ત્રિબડિયા અને ઈ ઠરાવની અંદર ઠરાવની અંદર 1 મિનિટ કયા નંબર માં હા ઠરાવ નંબર 25 માં ઊંચી પાણીની ટાંકી બનાવવાનો ઠરાવ સર્વસંમતિ થી મંજૂર થયો છે એની ગ્રાન્ટ આવી ગઈ છે આ ઠરાવ 2018 માં થઈ ચૂક્યો છે અને હવે 2025 માં બીજી વાર એને પાણી ટાંકી બનાવવી છે મારી ટાંકી ઠરાવમાં ઠરાવ નંબર 25 તારીખ 15/3/2018 એમાં પાણીની ઊંચી ટાંકી ઇલેક્ટ્રિક મોટરનો રૂમ અને એનું આનુષંગિક કામ કરવા બાબતે સરકારમાંથી ઠરાવ થઈ ગયો પછી કોના હિસાબમાં શું કર્યું રામજાણે પણ ગિરિત પટેલએ કીધું એટલે પાછી માંગણી મૂકી પાણી ટાંકી બનાવીસ લાવો તો 18 શું બનાવ્યું 18 માં શું થયું સર્વસંમતિથી પ્રમ

પણ તમારા ખિસ્સામાંથી કરોડો રૂપિયા ભાજપ વાળા ખાઈ જાય છે અને આપણી સોસાયટીમાં આપણી જ્ઞાતિમાં આપણા જ મોહલ્લામાં એક માણસ એવું લાચાર જીવન જીવે આપણી નજર સામે જોઈએ છે કે આની પાસે પહેરવા કપડા નથી આની પાસે ખાવાનું નથી છોકરાને ભણાવવાનું નથી દીકરીઓને ભણાવવા મોકલ્યો હોય તો સાયકલ ને વેદ ન હોય એવા અનેક પરિવાર આપણે જોઈએ પણ આપણો આત્મા નથી આપણો આત્મા જે આપણી જ્ઞાતિનો માણસનો બટન જોય તો જ જાગે નહીતર ઊંઘી જાય છે મશીનમાં મારી જ્ઞાતિનો હોય તો જ તે આત્મા જાગે નહીતર ઊંઘાઈ જાય છે કેવું ઊંઘાડે ડોક્ટર